તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણું પર્યાવરણ. દોસ્તો, આમાં સૌથી પહેલો પ્રશ્ન એમ આવે કે પર્યાવરણ એટલે શું? હવે આ પ્રશ્નનો જવાબ તો તમને આવડતો જ હશે. ધોરણ 1થી આપણે પર્યાવરણ વિશે ભણતા આવ્યા છીએ. હવે પર્યાવરણ છે એની એક શોર્ટમાં વ્યાખ્યા તો તમને યાદ હશે, તમે બનાવી પણ દેતા હશો કે કોઈ વ્યક્તિ હોય, પ્રાણી હોય, વનસ્પતિ હોય કે કોઈ પણ સજીવ હોય, એની આસપાસ ઘણી બધી વસ્તુઓ રહેલી છે. જેમ કે નદી હોય, તળાવ હોય, સરોવર હોય, હવા હોય, પાણી હોય, પર્વત હોય. એટલે એ સજીવની આસપાસની પરિસ્થિતિ જેમાં એ વસવાટ કરે છે, બરાબર? તો એ સજીવ અને એની આસપાસ જે પણ પરિસ્થિતિ છે જેની અંદર એ વસવાટ કરી રહ્યો છે, રહી રહ્યો છે, એ પરિસ્થિતિ ઘેરાયેલો છે, એને આપણે કહીએ છીએ પર્યાવરણ. એટલે કોઈ સજીવ, એની આસપાસની પરિસ્થિતિ, એ બધું મળીને પર્યાવરણની રચના કરે છે. હવે દોસ્તો, કોઈ પ્રાણી હોય, કોઈ વનસ્પતિ હોય કે આપણે પોતે માણસ હોઈએ, આપણી આજુબાજુ નદી હોય, તળાવ હોય, પર્વતો હોય, હવા હોય, જમીન હોય, એટલે એ પરિસ્થિતિ છે અને આપણે સજીવ છીએ. એટલે આ મળીને જે રચના કરે છે એ પર્યાવરણની રચના કરે છે, પૃથ્વીનું પર્યાવરણ. આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ. અને દોસ્તો, જ્યાં સુધી આ પર્યાવરણની પરિસ્થિતિ એ કોઈ સજીવ માટે અનુકૂલિત થઈને રહેવા જેવી હોય ત્યાં સુધી એ સજીવ વિકાસ કરતો રહે છે. અને જ્યારે એ પરિસ્થિતિમાં ફેરફાર આવે, પ્રતિકૂળતા આવે, ત્યારે પછી એ સજીવ ઉપર જીવનું જોખમ આવી જાય છે. હવે દોસ્તો, વાત કરીએ નિવસનતંત્ર એટલે કે ઇકોસિસ્ટમની. આ નિવસનતંત્ર શું છે? તો દોસ્તો, તમે જોતા જશો કે આપણી આજુબાજુ ઘણી બધી વનસ્પતિઓ હોય છે, પ્રાણીઓ હોય છે, આપણે પોતે માણસ હોઈએ છીએ, સૂક્ષ્મજીવો હોય, બેક્ટેરિયા હોય, ઘણી બધી સજીવો આપણી આજુબાજુ રહેલા છે. અને આપણી આસપાસ બીજી ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે તાપમાન, હવા, પાણી, વરસાદ, જમીન, પથ્થર, આ બધું પણ છે. હવે આ બધા સજીવો છે અને આની અંદર કોઈ જીવ નથી, એટલે આપણે એમ કહી શકીએ કે આ જૈવિક ઘટકો છે અને આ અજૈવિક ઘટકો. અને દોસ્તો, આપણું જે જીવન છે, અસ્તિત્વ છે, એને ટકાવી રાખવા માટે આ જે બંને છે ઘટકો, એની વચ્ચે આંતરક્રિયા થવી જરૂરી છે. એટલે આ બધા જ જે ઘટકો છે આ બધા ઘટકો ઉપર આધારિત છે. એટલે આ જે ઘટકો છે આમાંથી કંઈક વસ્તુ લે છે અને આમને કંઈક વસ્તુ આપે પણ છે. એટલે આ બંને ઘટકો વચ્ચે આંતરક્રિયા થાય છે અને એમની વચ્ચે આંતરક્રિયા થવાના લીધે જ જે પૃથ્વી છે એ પૃથ્વીનું સંતુલન જળવાઈ રહે છે. એટલે દોસ્તો, યાદ રાખજો કે જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો આંતરક્રિયા કરીને પૃથ્વીનું જે સંતુલન છે એ જાળવી રાખે છે. અને આ જ મળીને જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો મળીને નિવસન તંત્રની રચના કરે છે. તો દોસ્તો, યાદ રાખજો જૈવિક ઘટકોની અંદર બધી વનસ્પતિ આવે, પ્રાણીઓ આવે, સૂક્ષ્મજીવો આવે, માણસ આવે, અને અજૈવિક ઘટકોની અંદર આવે તાપમાન એટલે ગરમી, પાણી, વરસાદ, ભૂમિ, હવા, ખનિજ તત્વો, પોષક તત્વો, એ બધું એની અંદર આવે. અને આ બંને વચ્ચે આંતરક્રિયા થાય છે જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચે, અને એના લીધે પૃથ્વીનું સંતુલન જળવાઈ રહે છે અને આ જ મળીને બનાવે છે નિવસનતંત્ર. તો દોસ્તો, નિવસનતંત્રની વ્યાખ્યા આપવી હોય તો આ રીતે આપી શકાય કે કોઈ એક વિસ્તારના બધા સજીવો એટલે કે જૈવિક ઘટકો અને વાતાવરણના અજૈવિક ઘટકો મળીને જે પ્રણાલી એટલે કે સિસ્ટમની રચના કરે છે તેને નિવસનતંત્ર એટલે કે ઇકોસિસ્ટમ કહે છે. બરાબર દોસ્તો, તમે સમજજો આ વ્યાખ્યાને કે કોઈ એક વિસ્તાર હોય, એ વિસ્તારની અંદર જૈવિક ઘટકો પણ આવેલા હોય છે એટલે સજીવો, અને અજૈવિક ઘટકો પણ આવેલા હોય છે જેમ કે તાપમાન, હવા, જમીન. એ બંને મળીને જે તંત્રની રચના કરે છે, સિસ્ટમની રચના કરે છે, એને ઇકોસિસ્ટમ એટલે કે નિવસનતંત્ર કહેવાય છે. તો ચાલો દોસ્તો, નિવસનતંત્રને એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ કે બગીચો. બગીચાની અંદર શું શું હોય તો તમે જુઓ, તેમાં ઘાસ હોય, પછી નાના નાના ફૂલછોડ હોય, ગુલાબ હોય, સૂર્યમુખી હોય, મોગરો હોય, ફૂલછોડ હોય, વૃક્ષો હોય. તમે જોઈ શકો છો આ બગીચો છે. બગીચાની અંદર દેડકા જેવા નાના નાના પ્રાણીઓ પણ હોય, પછી પતંગિયાઓ પણ હોય, કીટકો પણ હોય, પક્ષીઓ હોય, કાગડાઓ હોય, આ બધી વસ્તુઓ બગીચાની અંદર હોય. હવે દોસ્તો, આની અંદર આ જે નિવસનતંત્ર છે, બગીચો એ નિવસનતંત્ર જ છે. બગીચાની અંદર તમે જોશો કે બધા જે જૈવિક ઘટકો છે, કયા કયા? ઘાસ, વૃક્ષ, ફૂલછોડ, આ બધા સજીવો છે, એ અજૈવિક ઘટકો સાથે પણ જોડાયેલા છે. જેમ કે બગીચાની અંદર પાણી પણ આવે, પાણી જરૂરી છે, સૂર્યપ્રકાશ પણ આવે, એ પણ જરૂર છે, હવા પણ છે, એટલે અજૈવિક ઘટકો પણ બગીચામાં છે. અને આ બધા જ જે જૈવિક ઘટકો છે એ જીવવા માટે અજૈવિક ઘટકો સાથે આંતરક્રિયા કરે છે, બરાબર? અને એના જ લીધે આ બધા સજીવો છે એ જીવિત રહી શકે છે અને આ જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચે બેલેન્સ બનાવી રાખે છે, એટલે જે બગીચાનું છે સંતુલન જળવાઈ રહે છે. એટલે બગીચો એક નાનું નિવસનતંત્ર કહી શકાય. આ ઉપરાંત દોસ્તો, આ બગીચાની અંદર જે સજીવો છે એ પણ એકબીજા સાથે આંતરક્રિયા કરે છે. ઘણા બધા જે દેડકા છે એવા પ્રાણીઓ છે એ નાના નાના કીટકોને ખાઈ જાય છે, એટલે એ પણ એક પ્રકારની આંતરક્રિયા છે. અને આ ઉપરાંત એ જે કીટકોને બધા છે એ નાના નાના બેક્ટેરિયા, જે નાની નાની વનસ્પતિઓ છે એને પણ ખાય છે. પક્ષીઓ કે એવું છે એ નાના નાના જે જીવડાઓ છે એ બધાને ખાય છે. આ બધું બધી ક્રિયાઓ છે એ બધી ચાલતી રહે છે અને એના અંતે એના પછી એ જે સજીવો છે એ વૃદ્ધિ કરે છે, વિકાસ પામે છે અને આ બધી આંતરક્રિયાઓના અંતે એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે અને પોતાનું જે જીવનચક્ર છે આગળ વધારે છે. તો દોસ્તો, આ હતું બગીચાનું નિવસનતંત્ર એક ઉદાહરણ સ્વરૂપે. હવે આના સિવાય પણ પૃથ્વી પર ઘણા બધા નાના નાના નિવસનતંત્રો છે જ. જેમ કે તમે જુઓ જંગલો.
જંગલો એ પણ નિવસનતંત્ર છે, એમાં પણ ઘણા બધા જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો જોડાયેલા છે. આ ઉપરાંત તમે જુઓ કે તળાવની અંદર પણ માછલીઓ હોય, બીજા મગરો હોય, પછી લીલ હોય, એ બધી વસ્તુ એની અંદર પણ હોય અને એ પણ પાણી, હવા ઉપર આધારિત હોય છે, એટલે એમાં પણ જે આંતરક્રિયાઓ છે થતી હોય છે અને એના લીધે પણ જે તળાવ છે એ નિવસનતંત્ર છે. સરોવર છે એ પણ નિવસનતંત્ર છે. હવે આ દોસ્તો જે વાત કરી કે જંગલ છે, તળાવ છે, સરોવર છે, બરાબર, આ જે નિવસનતંત્ર છે એ કુદરતી રીતે બનેલા છે, એટલે આ બધા નિવસનતંત્રને આપણે કુદરતી નિવસનતંત્ર કહીશું. પણ દોસ્તો આ ઉપરાંત પણ ઘણા એવા નિવસનતંત્ર છે માણસે બનાવેલા હોય તો એને કૃત્રિમ નિવસનતંત્ર કહેવામાં આવે છે. જેમ કે તમે જુઓ બગીચાની તો હાલ આપણે વાત કરીએ. આ ઉપરાંત ખેતર પણ એક નાનું નિવસનતંત્ર જ છે, એની અંદર પણ જૈવિક ઘટકો આવેલા છે, ઘણા બધા સજીવો આવેલા છે અને એની આસપાસ અજૈવિક ઘટકો પણ આવેલા છે. આ ઉપરાંત માછલીઘર ઘણા લોકોના ઘરે હોય છે. તમે માછલીઘર જોયેલું જ હશે કે માછલીઘર એ નાનું નિવસનતંત્ર બનાવેલું છે, જેમાં પાણી હોય છે, આપણે ઓક્સિજનની વ્યવસ્થા કરેલી હોય છે અને એમાં માછલીઓ જીવિત રહી શકે છે. અને આ ઉપરાંત માછલીના માટે ખોરાક પણ આપણે નાખીએ છીએ, એટલે એક નાના નિવસનતંત્રની રચના આપણે માછલીઘર તરીકે કરીએ છીએ, એ પણ નિવસનતંત્ર છે. હવે દોસ્તો જે નિવસનતંત્ર હતું એ નિવસનતંત્ર જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો ભેગા મળીને બનાવે છે. એમાં જે જૈવિક ઘટકો છે એ છે સજીવો, સજીવોની અંદર આવે ઉત્પાદકો, આ ઉપરાંત ઉપભોગીઓ આવે અને વિઘટકો આવે. એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ ઉત્પાદકોની. ઉત્પાદકો કોને કહેવાય? તો દોસ્તો આપણી આસપાસ ઘણી બધી વનસ્પતિ આવેલી હોય છે, જેમ કે લીલી વનસ્પતિ. આ ઉપરાંત ઘણા એવા બેક્ટેરિયા પણ આવે છે કે જે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે. હવે આ લીલી વનસ્પતિ કે સૂક્ષ્મ બેક્ટેરિયા છે, પાછા બધા જ બેક્ટેરિયા નથી, અમુક પ્રકારના બેક્ટેરિયા છે. તો એ શું કરે છે? તો સૂર્યપ્રકાશ હોય એ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત જમીનમાંથી પાણીનો ઉપયોગ કરે છે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને એ અમુક વનસ્પતિ કે બેક્ટેરિયા એ શું કરે છે? તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાના અંતે એ કાર્બોદિત સ્વરૂપે ખોરાક બનાવે છે અને એ ખોરાક એ જાતે બનાવે છે, એટલે આ સ્વયંપોષી પોષણ ધરાવે છે. અને એમાં બેક્ટેરિયા, અમુક બેક્ટેરિયા અને મુખ્યત્વે લીલી વનસ્પતિ છે એનો સમાવેશ થાય છે. અને આ જે પ્રક્રિયા છે એને આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહીએ છીએ. તો દોસ્તો લીલી વનસ્પતિ અને અમુક પ્રકારના બેક્ટેરિયા એ સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને હરિતકણ એટલે કે ક્લોરોફિલની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરે છે અને પ્રકાશ સંશ્લેષણના અંતે ખોરાક બનાવે છે અને એ પોતાનો ખોરાક જાતે બનાવે છે, ખોરાકનું ઉત્પાદન કરે છે, એટલે એને આપણે ઉત્પાદકો કહીએ છીએ. હવે દોસ્તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા તો આપણે પ્રકરણ 6માં ભણી ચૂક્યા છીએ. જો તમે ના ભણ્યા હોય તો આઈ બટન ઉપર ક્લિક કરીને એ વિડીયો પણ જોઈ લો.
હવે દોસ્તો, જે આ લીલી વનસ્પતિ કે બેક્ટેરિયા છે, અમુક પ્રકારના બેક્ટેરિયા એ પ્રકાશ સંશ્લેષણ વડે પોતાનો ખોરાક જાતે બનાવે છે, ખોરાકનું ઉત્પાદન કરે છે, એટલે એને ઉત્પાદકો કહેવાય છે. પણ દોસ્તો, બધા જે પ્રાણીઓ છે, આપણા જેવા પ્રાણીઓ, એ તો આવું કરતા નથી. આપણે અમુક બીજા પ્રાણીઓ ઉપર આધાર રાખીએ છીએ અથવા તો વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ, બરાબર ને? તો દોસ્તો, આપણે કે આપણા જેવા બીજા પ્રાણીઓ છે એ કહેવામાં આવે છે ઉપભોગીઓ. ઉપભોગીઓ એટલે શું? તો ઉપભોગીઓ એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ ઉત્પાદકો ઉપર આધાર રાખતા હોય. એટલે ઉત્પાદકો જે ખોરાક બનાવે છે એ ખોરાક આપણા સુધી આવતો હોય, એ પ્રત્યક્ષ રીતે આવતો હોય એટલે આપણે ડાયરેક્ટ ઉત્પાદકોને ખાતા હોઈએ, અથવા તો બીજી રીતે એટલે અપ્રત્યક્ષ રીતે, એટલે કેવી રીતે? તો બીજું કોઈ પ્રાણી એ ઉત્પાદકોને ખાતું હોય અને આપણે એ પ્રાણીને ખાતા હોઈએ તો પછી ઇનડાયરેક્ટ થશે. જો કોઈ સજીવ એ ડાયરેક્ટલી ઉત્પાદકોને ખાય તો એ પ્રત્યક્ષ છે, અને જો એ બીજા કોઈ પ્રાણીને ખાય અને બીજું પ્રાણી એ ઉત્પાદકોને ખાતું હોય તો એ અપ્રત્યક્ષ છે. ટૂંકમાં જે સજીવો છે એ ઉત્પાદકો ઉપર આધારિત છે, એટલે આપણે ઉપભોગ્યો કહેવાઈએ. હવે દોસ્તો, ઉપભોગીઓની અંદર આવે શાકાહારી, માંસાહારી, સર્વાહારી અને પરોપજીવીઓ. હવે આમાં જે શાકાહારી છે, શાકાહારીમાં કોણ આવે? તો ગાય, ભેંસ, જે ફક્ત ઘાસ કે એવી વનસ્પતિ ખાતા હોય એને આપણે શાકાહારી પ્રાણીઓ કહીએ છીએ. આ ઉપરાંત માંસાહારી, તો દોસ્તો માંસાહારી પ્રાણીઓ કેવા છે? તો વાઘ, સિંહ એવા પ્રાણીઓ છે કે બીજા પ્રાણીઓને ખાય છે, એટલે માંસાહારી પ્રાણીઓ છે. આ ઉપરાંત સર્વાહારી, સર્વાહારી એટલે માંસ પણ ખાતા હોય અને વનસ્પતિ પણ ખાતા હોય, જેમ કે માણસો. માણસો મિશ્રાહારી કે સર્વાહારી કહેવાય છે. અને અમુક એવા સજીવો કે જે પરોપજીવી હોય છે, એ પરોપજીવી એટલે બીજા કોઈ વનસ્પતિ ઉપર આધારિત હોય કે બીજા કોઈ સજીવ ઉપર આધારિત હોય, જેમ કે જળો છે, અમરવેલ છે. એ જળો છે એ એક પ્રકારનું પ્રાણી છે જે પરોપજીવી છે, બીજા જે પ્રાણીઓ હોય એનું લોહી પીને જીવે છે. જ્યારે અમરવેલ છે એ બીજી કોઈ વનસ્પતિ સાથે વીંટળાઈને એમાંથી પોષક તત્વો ચૂસીને જીવે છે, એટલે પરોપજીવી છે. તો આ પ્રકારના જે સજીવો છે એ ઉપભોગ્યો કહેવાય છે. એ કોઈને કોઈ રીતે પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે ઉત્પાદકો જે ખોરાક બનાવે છે એ ખોરાકનો ઉપયોગ કરે છે, એટલે કે ઉપભોગ કરે છે, અને એના જ લીધે એમને ઉપભોગી સજીવો કહેવાય છે. હવે દોસ્તો, વિઘટકોની વાત કરી લઈએ તો પૃથ્વી ઉપર ઘણા બધા સજીવો એવા પણ છે કે જે શું કરે છે? તો વનસ્પતિ મરી જાય કે કોઈ પ્રાણી મરી જાય, એ મરેલા પ્રાણી કે વનસ્પતિની અંદર જે જટિલ કાર્બનિક પદાર્થ છે એનું સરળ કાર્બનિક પદાર્થમાં રૂપાંતર કરે છે. જેમ કે દોસ્તો, કોઈ રસ્તા ઉપર કૂતરું કે કોઈ પ્રાણી મરી જાય તો તમે જોતા હશો કે થોડા દિવસ પછી ધીમે ધીમે એ વિઘટન પામી જાય છે, એ રસ્તા ઉપરથી ગાયબ થઈ જાય છે. એનું કારણ શું છે? તો દોસ્તો, ઘણા પ્રકારના બેક્ટેરિયા હોય છે, એ શું કરે છે? એનું વિઘટન કરી દે છે.
એ જે મરેલા પ્રાણીઓ હોય કે વનસ્પતિ હોય એનું વિઘટન કરી દે, એ જટિલ જે કાર્બનિક પદાર્થો હોય છે એને સરળ કાર્બનિક પદાર્થોમાં રૂપાંતર કરી દે છે અને પછી એને જમીનમાં ભેળવી દે છે. હવે દોસ્તો, જે જટિલ કાર્બનિક પદાર્થ હોય એમાંથી સરળ કાર્બનિક પદાર્થમાં રૂપાંતર થયેલું હોય એટલે પોષક તત્વો સ્વરૂપે હોય છે અને પોષક તત્વો જમીનમાં જતા રહે એટલે એ આપણા પર્યાવરણ માટે સારી વાત છે. એ પોષક તત્વો જો જમીનમાં જતા રહે તો વનસ્પતિ છે એ પોષક તત્વોને ચૂસી લે છે, શોષણ કરી લે છે અને એના લીધે પછી વનસ્પતિ પોતાનો વિકાસ કરે છે. એટલે દોસ્તો, મૃતદેહ હોય એ વનસ્પતિનો હોય કે પ્રાણીનો હોય, એના મૃતદેહની અંદર જે જટિલ કાર્બનિક પદાર્થો છે એને સરળ કાર્બનિક પદાર્થોમાં જે રૂપાંતર કરવાનું કામ કરે છે એવા સજીવોને વિઘટકો કહેવામાં આવે છે. એમાં મોટા ભાગે બેક્ટેરિયા હોય છે, ફૂગ હોય છે, જે મરી ગયેલા સજીવો છે એનું વિઘટન કરીને એમાંથી જે પોષક તત્વો છે એને જમીનમાં મોકલી દે છે અને એ પોષક તત્વોનો ફરીથી વનસ્પતિ ઉપયોગ કરે છે, એ એટલે ઉત્પાદકો એનો ઉપયોગ કરે છે અને ફરીથી પોતાનો ખોરાક એ જાતે બનાવે છે. તો દોસ્તો, આ વિડીયો બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારી જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, હવે પ્રકરણ 15ના બીજા ભાગમાં મળીશું. ત્યાં સુધી આવજો.